શ્રી ભોજરાજ મતિયાદેવ યાત્રાધામ બન્યો વિકસિત યાત્રાધામ. મહેશ્વરી મેઘવાળ સમાજના આસ્થાનું કેન્દ્ર મસ્કા ગુંદિયાળી ગામ સ્થિત શ્રી ભોજરાજ મતિયાદેવ યાત્રાધામ એક વિકસિત યાત્રાધામ બન્યું છે. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને તાલુકાના પૂર્વ પ્રમુખ નિલેશભાઈ મહેશ્વરી દ્વારા વિવિધ સરકારની અનેકો ગ્રાન્ટોનો સહયોગ આપી આ યાત્રાધામને વિકસિત બનાવવાનો પ્રયાસ કરાયો છે. તેવી વિગત આપતા શ્રી ભોજરાજ મતિયાદેવ યાત્રાધામના પ્રમુખ બાલુભાઈ આર સિજુએ જણાવ્યું હતું કે આસ્થાની આ જગ્યાની મહિમા અનોખી છે. અહીં વિકાસ કરવા દાતાઓનો સહયોગ મળ્યો છે, જેમાં શિવજીભાઈ ડોરુ, ખીમજીભાઈ અબચુંગ, મનીષ ડોરુ, લક્ષ્મીચંદભાઈ ફુફલ, દામજીભાઈ ભરિયા, વખતસિંહ જાડેજા, કીર્તિભાઈ ગોર, શિલ્પાબેન નાથાણી, કાંતાબેન દીપકભાઈ સિરોખા સહિત દાતા પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. પવિત્ર માઘ મહિનાની મહિમા માતંગ શ્રી મૂળરાજ સામતભાઈએ જણાવતા આશીષ વચન આપી શ્રી ભોજરાજ મતિયાદેવની મહિમા જણાવી હતી. આ પ્રસંગે ભોજરાજ મતિયાદેવ યાત્રાધામના સભ્યો સહિત કાર્યકરો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પહેલે તો હું પ્રમુખ તરીકે નહીં, એક સેવક તરીકે છું. મારી બોડી છે જે મારા સાથ સહકાર છે, એ મારા બધા પ્રમુખ છે. બધાનો સાથ છે ત્યારે આ બધા વિકાસ થયા છે. આ વિકાસ સમાજના સાથ સહકારથી થયો છે, અમુક રાજકીય ગ્રાન્ટોમાંથી કર્યો છે, અમુક દાતાઓ જે છે એ દાતાઓ તરફથી થયો છે. આ સર્વે અહીંયા વિકાસ જે થયો છે એ સમગ્ર સમાજ, રાજકીય અને તમારા જવાનો બધાનો સાથ સહકારથી બધો વિકાસ થયો છે. અને આવતે ટીમે પણ કદાચ જો સેવા કરવાનો મને મોકો મળશે તો આવા બધા અમે સર્વે એક ખંભે મિલાવી આનાથી વિશેષ વિકાસ કરશું, સારા કાર્ય કરશું એવી હું સમાજ આગળ પણ એક આશા રાખું છું. જે કાર્યમાં સાથ સહકાર ન હોય એ કાર્ય ન થાય. મારી બોડી મારા માટે એક ભગવાન સ્વરૂપે છે, જે રાત દિવસે મારા સાથે તન મનથી સાથ આપી કરી અને કાર્ય કરે છે, એને પણ હું હૃદયપૂર્વક દિલથી આભાર માનું છું. ને હવે પણ હજી પણ જે આ માઘ મહિનો છે અમારો, જે અમારો ઇતિહાસ છે, એ એક મહિનો જે અમારો ધાર્મિક ક્રિયા છે, મહાન અમારો મહિનો છે, તો એમાં પણ અમે ઘણા ઘણા બધા કાર્ય કરશું, જથાશક્તિ પ્રમાણે અમારા કાર્ય કરશું અને દાદાની મરજી હશે, અમારી સમાજની જો દુઆ હશે તો બધું કાર્ય સંપૂર્ણ પૂરે કરશું. જય મતિયાદેવ.
ખાસ કરીને
કામમાં સાહેબ એવું છે કે આપ સાહેબ બધા જોઈ લો છે કે અહીંયા કુટલી બની છે, અહીંયા સ્ટેન્ડ બન્યા છે, અમુક રોડ છે, આ બધું જે છે એ સરકારી ગ્રાન્ટોમાંથી બનાવ્યા છે. અમારા જે કોન્ટ્રાક્ટર છે એ અમારા અહીંયા સમિતિના એક અંગ છે અમારા, એ તનમનથી એ કાર્ય કરે છે. આ જે બાથરૂમો જે છે, અમારે સમાજ માટે અહીંયા સ્નાન ઘાટો જે છે એ પણ અહીંયા અમે સગવડ કરી છે. પછી જે જાત્રાળુ આવે છે ચોથના, તો એનો પણ દાતા તરફથી પ્રસાદી હોય છે. તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી નિલેશભાઈ મહેશ્વરીએ જે સાથ સહકાર આપ્યો છે, જે ગ્રાન્ટો ફાળવી છે, માનનીય શ્રી માંડવી વિભાગના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, એ લોકોનો મોટો ફાળો છે. અત્યારે પણ 2-2.5 લાખ રૂપિયાની અમને નવેસર એક ગ્રાન્ટ પણ ફાળવી છે અને હજી પણ અમને આ કાર્યમાં સહયોગ આપે છે. 100% સહયોગ હોય છે. નાના મોટા જે અમારા કાર્ય થાય છે ત્યારે તન મનથી મહેનત કરે છે, સંપૂર્ણ રીતે એની જાતર કરે છે અને પૂરેપૂરો એ લોકોનો સાથ સહકાર સમાજનો છે.
ગત ગુરે ધર્માચાર. આજ જકો 29 તારીખ પહેલો મહિનો 2024 અને આજ ડાડેજી ચોથ આય, મતી ડાડેજી માઘ મહિને जी ચોથ આય. તો આજ જકો ચોથથી માઘ સ્નાન જકો વ્રત ચાલુ થયા આય અને ડાડેજી મહિમા અને ધણી માતંગ જો ડીંહું આય માઘ સ્નાન જો, અને માઘ સ્નાન જો એ એકડો મહિનો ડીંહું આય, એ પાંજે માહેશ્વરી સમાજ જે મળે ભારે જો આય. તો આજી જકો મતિયા ડાડા આય, જકો ગામ ઓઘેડા, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર, <clears throat> ઉતેથી ડાડા અને દરિયાજી ખંધી મથે જકો ઉતે ડુંગર મથે આય અને ઓડાથી ડાડા એડા આયો આય. અને આઉં પૂજારી આયા ડાડે જો, ગામ સામોર, તાલુકો ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા. એડા જે આજ મકે આજ 28 વરે થયા, 1996 में તે પૂજા કરેલ આવ્યો અહીંયા, આજથી 28 વરે થયા. નંઢા બચ્ચા હોતે ગણી અને ડાડેજી શરણે અહીંયા અને ડાડો પાન કેમ કેમથી રખી આય અને ડાડો પાન કે આજ મળે રીતે બરોબર રખી આય. અને માઘ મહિનો આય તો પાંજે ગત જે માઘ મહિનો પારે જો આય અને ડાડા એડો પરચાધારી આય, ભોજરાજ મતિયા પીર બહુ સેવાધારી અને જ્યાં ધર્મપત્ની સુંડી માતા મસ્કે ગામ में જકો વટાય, ઉ જીરે જીરે સમાધિ ગણાય. તો હેડા જકો પવિત્ર પાંજે ધામ આય અને ધામ કે પાંજે મજે જો આય. અને આજ માઘ મહિને અંદર પાંજે કોઈ ખોટો કમ ના થયે, ખોટે રસ્તે હલેજો ના, ઉઘાડે પગે રહેજો અને પાન માઘ મહિનો વેજો ના, તો માઘ મહિને જે પાંજે પ્રયત્ન ફારે જી કે કોઈ વસ્તુથી પાંજે છટો રહેજો, કોઈ સેવા કરે જી, સંસવાદ ડીયો કરે જો, પાન ભલે એડો ના વેલો ના વેચે તો ડીવ કે વેચો. તો ડાડે જો જકો મહિમા આય, મહિમા પારો. આ ધણી માતંગી માઘ સ્નાન જી. જય હિન્દ, સમાચાર કરમ કીધું.